ભવસંભવ ભીતિભેદનમ સુખ સંપત કરુણાનિકેતનમ વ્રતદાન તપ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજના ચરણ કમલ સમીપથી પરમ પૂજ્ય આચાર્ય શ્રી અજિંત પ્રસાદજી મહારાજશ્રીના શુભાશીર્વાદ સહ સર્વે હરિભક્તોને અમારા ધર્મકુળ ધર્મકુળના ખૂબ ખૂબ હેતપૂર્વક આશીર્વાદ. વાલા ભક્તો, આપણે સૌ જાણીએ છીએ કે આ વર્ષ આપણા સંપ્રદાય માટે અતિ ગૌરવવંતું વર્ષ છે, કારણ કે ભગવાન સ્વામિનારાયણે વડતાલની અંદર પોતાના સ્વહસ્તે લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજની સ્થાપના કરી એનું દ્વિશતાબ્દી મહોત્સવ વર્ષ ચાલે છે અને આપણા સૌ કોઈના ગુરુ એવા પરમ પૂજ્ય આચાર્ય શ્રી અજિંત પ્રસાદજી મહારાજશ્રીના પ્રાગટ્યના પંચોતેર વર્ષ એટલે કે અમૃત મહોત્સવ વર્ષ ચાલે છે. આ વર્ષ દરમિયાન આપણા ભક્તો દ્વારા ભક્તિ પર્વના અંતર્ગત અનેક સ્થાનોની અંદર આપણે ભક્તિના અને ઉત્સવના કાર્યો ભજનના માધ્યમથી આપણે આયોજન કરીએ છીએ. આ ભક્તિની સાથે સાથે માનવ સેવાના કાર્યના ભાગરૂપે શ્રીજી મહારાજે શિક્ષાપત્રીની અંદર જેમ આજ્ઞા કરી એ પ્રમાણે આપણે માનવ મૂલ્યોને સમજીને સેવાના કાર્યની અંદર પણ અગ્રેસર રહીએ એટલા ભાવથી આંતરરાષ્ટ્રીય સ્તરે મહારક્તદાન કેમ્પ આગામી તારીખ સત્તર ત્રણ બે હજાર ચોવીસના રોજ રવિવારના રોજ સવારે નવ કલાકે સમગ્ર વિશ્વની અંદર સાત દેશોની અંદર અને ભારતની અંદર વિવિધ સ્થાનોએ એકસો પંદરથી વધારે સ્થાનોએ આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અમારી સૌ ભક્તોને નમ્ર અપીલ છે કે ભક્તિની સાથે સાથે માનવ સેવાના કાર્યની અંદર પણ એટલા જ ઉત્સાહથી દરેક યુવાનો અને ભક્તો એની અંદર સહભાગી બને અને વિશેષ વિશેષ આ મહારક્તદાન મહોત્સવને સફળ બનાવે એવી ભગવાન સૌને બળબુદ્ધિ શક્તિ આપે અને આપ સૌને પણ એવી પ્રેરણા આપે એવી પ્રાર્થના કરી સૌને ભલામણ કરીએ છીએ કે આ મહોત્સવની અંદર બધા પણ ખૂબ પોતાનું યોગદાન આપજો. સર્વને અમારા જય સ્વામિનારાયણ.